ખેડૂત મિત્રો, છેલ્લા 2-3 વર્ષથી કપાસ બગડી જાય છે. તેનું કારણ છે કે 15 જૂન પહેલાં ખેડૂત મિત્રો આગોતરું વાવેતર છે તે પિયત પાણીની સુવિધા છે તેવા વિસ્તારોમાં શિયાળુ પાક સમયસર કરવા માટે 15 જૂન પહેલાં વાવેતર કપાસનું કરી નાખે છે. એટલે આ સમયે કપાસના છોડમાં ઝીંડવા ભરપૂર રીતે લાગી ચૂક્યા હોય છે અને પરિણામે ઉપરથી વરસાદ થાય છે, એટલે નીચેથી જે ખોરાક મળવો જોઈએ તે વધારે વરસાદ થવાને લીધે મૂળની આસપાસની જે એક્ટિવિટી છે, મૂળની જે સિસ્ટમ છે ખોરાક બનાવવાની, ઉપર સૂર્યપ્રકાશ નીકળે નહીં એટલે પાન છે તે ખોરાક બનાવવાનું બંધ કરી દે અને નીચે પોષક તત્વો વધારે વરસાદ થાય, ભારે વરસાદ કે ધોધમાર વરસાદને લીધે ઘણી વખત જમીનમાં ઊંડે સુધી ઉતરી જાય છે અથવા તો માટીની સાથે ધોવાઈને પોષક તત્વો છે તે ચાલ્યા જાય છે. ટૂંકમાં પોષક તત્વો નિષ્ક્રિય થઈ જવાથી અને ઉપર કપાસના જે પાન છે તે સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં ખોરાક નથી બનાવી શકતા અને પરિણામે નીચે ઓક્સિજનની અવરજવર જે મૂળની આસપાસ થવી જોઈએ તે બંધ થઈ જાય છે અને પરિણામે માલ ઝીંડવા વધારે લાગી ચૂક્યા હોય છે, એટલે પોષક તત્વોની ઉણપના લીધે ફૂગના રોગો પણ ઘણા બધા જોર કરી જાય છે અને પરિણામે કપાસના આખે આખા છોડ સુકાઈને ખાખરી જાય છે. તો ખેડૂત મિત્રો, 15 જૂન પછી જ કપાસનું વાવેતર કરવું જોઈએ. બીજું કે સલ્ફરવાળા ખાતરો છે તે ખેડૂત મિત્રો ઓછા વાપરે છે. ખેડૂત મિત્રો, સલ્ફર અને પોટાશ ખાતરનો ઉપયોગ ખૂબ સારી રીતે કરવાથી પણ સુકારા જેવા ફૂગના રોગોને આવતા આપણે અટકાવી શકીએ છીએ. પોટાશ અને સલ્ફર જેવા ખાતરોનો ઓછો વપરાશ. બીજું, નાઇટ્રોજનવાળા ખાતરોનો વધારે પ્રમાણમાં ઉપયોગ, તેનાથી જમીનમાં રોગજીવાતના પ્રશ્નો છે તે છોડ ઉપર વધી રહ્યા છે, કારણ કે નાઇટ્રોજનવાળા ખાતરોથી છોડનો વૃદ્ધિ વિકાસ વધારે થાય છે, છોડ લીલાછમ રહે છે, એટલે તેના ઉપર જીવાત અને ફૂગ બંનેનો ઉપદ્રવ છે તે વધી જાય છે. પરિણામે ઘણી વખત નાઇટ્રોજનનો રેશિયો વધારે પ્રમાણમાં થવાથી છોડ અનેક રોગોનો અને ચૂસિયા પ્રકારની જીવાતોનો ભોગ બને છે. બીજું કે 15 જૂન પહેલાં વાવેતર કરવાથી ગુલાબી ઈયળનું નુકસાન પણ કપાસમાં ઘણું બધું વધી જાય છે. ટૂંકમાં આવા અનેક પરિબળોને લીધે ગુજરાતમાં છેલ્લા 2-3 વર્ષથી ચોમાસું ચારે ચાર મહિના સુધી વરસાદ છે તે વરસાવતું હોય છે અને આપણે અતિભારે વરસાદમાં વહેલું વાવેતર કરવાથી છોડ ઉપર પુષ્કળ પ્રમાણમાં ઝીંડવા લાગી જાય છે અને પરિણામે આવા અનેક તત્વોને પોષક તત્વોની ખામીને કારણે ઘણી વખત કપાસમાં ઘણો બધો બગાડ છે તે આપણો ફૂગજન્ય રોગોનો શિકાર કપાસનો છોડ બની જતો હોય છે અને આનું સરવાળે નુકસાન ખેડૂત મિત્રોને ઘણી વખત મોટા પ્રમાણમાં ભોગવવાનો વારો છે તે આવી બનતો હોય છે. એટલે આપણે હર હંમેશ કપાસનું સારું ઉત્પાદન અને રોગ જીવાતના પ્રશ્નોને કાબૂમાં લેવા હોય તો 15 જૂન પછી વાવેતર કરીએ, છાણિયું દેશી કોહવાયેલું ખાતર વધારે પ્રમાણમાં ભરીએ, પોટાશ અને સલ્ફર જેવા પોષક તત્વો ખૂબ સારી રીતે આપીએ અને નાઇટ્રોજનવાળા ખાતરોનો ભલામણ પ્રમાણે જ આપણે ઉપયોગ કરીએ અથવા ઘટાડીએ. આવા અનેક કારણોને ધ્યાનમાં રાખીને આપણે કપાસને બગડતો અટકાવી શકીએ છીએ અને ખૂબ સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ છીએ.